શું ઘરમાં દેડકું આવવું શુભ છે કે અશુભ? હા મિત્રો, શું તમે ક્યારેય ધ્યાન આપ્યું છે કે જ્યારે તમારા ઘરમાં દેડકું આવે છે ત્યારે કાંઈક ને કાંઈક અલગ થાય છે? જય શ્રી રાધે કૃષ્ણ મિત્રો, હું આજે તમને એક એવું રહસ્ય જણાવવા જઈ રહ્યો છું જે પ્રેમાનંદજી મહારાજના પ્રવચનથી પ્રેરિત છે. આ વાત એટલી રસપ્રદ અને ઉપયોગી છે કે તમે આ વિડીયોને અંત સુધી જોવા માટે ઉત્સુક થઈ જશો. તો ચાલો શરૂઆત કરીએ. પણ તે પહેલાં એક નાનકડી વિનંતી છે કે જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મીનો આશીર્વાદ તમારા પર સદાય રહે તો આ વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માં જરૂર લખો. મિત્રો, ક્યારે એવું બને છે કે તમે ઘરમાં બેઠા હોવ કે કદાચ રસોડામાં કે પૂજા ઘરમાં કે ઘરના આંગણામાં અને અચાનક તમારી નજર એક નાનકડા દેડકા પર પડે. ત્યારે તે નાનું એવું ચમકતી આંખોવાળું દેડકું ચૂપચાપ ચાલતું કે બેઠેલું હોય તો ઘણા લોકો ચમકી જાય છે, કેટલાક ડરી જાય છે અને કેટલાક તો તેને ઝટ બહાર કાઢી નાખવાનું વિચારે છે. પણ રોકાઈ જાઓ, એક પળ માટે વિચારો મિત્રો, આ દેડકું શું તમારા માટે કાંઈ સંદેશ લઈને આવ્યું હશે? પ્રેમાનંદજી મહારાજ કહે છે કે પ્રકૃતિમાં કંઈ પણ બિન કારણે નથી બનતું. દરેક જીવ, દરેક ઘટના, દરેક સંયોગ પાછળ એક ઊંડું રહસ્ય છુપાયેલું હોય છે. દેડકું પણ એવું જ એક રહસ્યમય પ્રાણી છે, જે પોતાની સાથે ઊર્જા, સંકેત અને કદાચ ઈશ્વરનો સંદેશ લઈને આવે છે. તેથી મિત્રો, આપણે શરૂઆત કરીએ ધર્મશાસ્ત્રથી ત્યારે આપણા પવિત્ર શાસ્ત્રોમાં દેડકાને ખૂબ જ મહત્વ આપવામાં આવ્યું છે. ગરુડ પુરાણ, શ્રીમદ ભગવત, સ્કંદ પુરાણ જેવી કથાઓમાં દેડકાનો ઉલ્લેખ મળે છે. મિત્રો, ખાસ કરીને વર્ષા ઋતુમાં દેડકાને ભગવાન ઇન્દ્રના વાહનના રૂપમાં ગણવામાં આવે છે. એટલે કે દેડકું વરસાદ, ઉર્વરતા અને જીવન શક્તિનું પ્રતીક છે. શું તમે જાણો છો કે વરસાદની ઋતુમાં જ્યારે દેડકું ટરાય ટરાય બોલે છે તો તેનો અવાજ પ્રકૃતિની એક ખાસ ઊર્જાને જાગૃત કરે છે.
મિત્રો, આ ઊર્જા તમારા ઘર અને જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવી શકે છે. પ્રેમાનંદજી મહારાજ કહે છે કે દેડકું જ્યારે ઘરમાં આવે છે ત્યારે તે એક પ્રકારનો ઊર્જા સંતુલનનો સંકેત આપે છે. તે કહે છે કે તમારું જીવન હવે એક નવા તબક્કામાં પ્રવેશવાનું છે. કદાચ કોઈ મોટું પરિવર્તન, કોઈ દૈવી સંકેત કે કોઈ આધ્યાત્મિક જાગૃતિનો સમય નજીક આવી રહ્યો છે. તો હવે ચાલો મિત્રો, આપણે વાસ્તુશાસ્ત્રની દ્રષ્ટિએ આ વાતને સમજીએ. તો વાસ્તુશાસ્ત્રમાં ઘરની દરેક દિશા અને દરેક ખૂણો એક ખાસ ઊર્જા સાથે જોડાયેલો હોય છે અને દેડકું જો તમારા ઘરના ઈશાન ખૂણામાં, એટલે કે ઉત્તર-પૂર્વ દિશામાં દેખાય, જે દેવી-દેવતાઓનું સ્થાન માનવામાં આવે છે, તો તે અત્યંત શુભ માનવામાં આવે છે. આ દિશામાં દેડકાનું આવવું એ દર્શાવે છે કે તમારા ઘરમાં દૈવી શક્તિઓનો વાસ થઈ રહ્યો છે. આ મિત્રો, તમારી ભક્તિ ભગવાન સુધી પહોંચી રહી છે. જો દેડકું તમારા પૂજા ઘરમાં તુલસીના છોડ પાસે કે દીવા નજીક બેસે છે, તો આ એક ચોક્કસ સંકેત છે કે તમારું ઘર સકારાત્મક ઉર્જાથી ભરપૂર છે. દેડકું ભેજને ઓળખે છે, પણ એટલું જ નહીં, તે આધ્યાત્મિક ઉર્જાને પણ ઓળખે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર જો દેડકું ઘરના મુખ્ય દ્વાર પાસે દેખાય તો તે ધનલાભ અને સમૃદ્ધિનો સંકેત હોઈ શકે છે. પરંતુ જો દેડકું ઘરના દક્ષિણ-પશ્ચિમ ખૂણામાં દેખાય, જે નકારાત્મક ઊર્જા સાથે જોડાયેલું હોય છે અને ત્યાં વારંવાર દેખાય કે ગંદા પાણીમાં ભટકતું હોય, તો તે ઘરમાં વાસ્તુ દોષ કે નકારાત્મક ઉર્જાનો સંકેત હોઈ શકે છે. મિત્રો, આ વિશે વધુ ઊંડાણપૂર્વક જાણવા માટે ચાલો એક પ્રાચીન રસપ્રદ કથા સાંભળીએ. મિત્રો, પ્રાચીન કથાઓમાં એક એવો પ્રસંગ આવે છે કે જ્યાં એક ગામમાં એક મહિલા રોજ તુલસીને જળ ચડાવતી હતી અને તેની શ્રદ્ધા અને ભક્તિ અદ્ભુત હતી. એક દિવસ તેણે જોયું કે તુલસીના છોડ પાસે એક નાનકડું દેડકું બેઠેલું છે અને તે ડરી ગઈ અને તેણે તે દિવસે જળ ન ચડાવ્યું. બીજા દિવસે તેની દુકાનમાં વેચાણ ઘટી ગયું અને તેનું મન ચિંતામાં ડૂબી ગયું.
પછી તેણે ગામના એક વૃદ્ધ પંડિતજીને આ વાત કરી. પંડિતજીએ કહ્યું કે બેટા, દેડકું એ માતા લક્ષ્મીનો સંદેશવાહક હોઈ શકે છે અને તેનું આવવું એ શુભ સંકેત હોઈ શકે છે. પણ તેનાથી ડરવું કે તેને નજરઅંદાજ કરવું એ તમારી શ્રદ્ધાની પરીક્ષા હોઈ શકે છે. ત્યારે આ વાતથી મહિલાએ બીજા દિવસથી ફરીથી નિયમિત તુલસીને જળ ચડાવવાનું શરૂ કર્યું અને થોડા જ દિવસોમાં તેની દુકાનનું વેચાણ ફરી વધવા લાગ્યું. તેથી મિત્રો, આ કથામાંથી શું શીખવા મળે છે કે દેડકું જ્યારે તમારા ઘરમાં આવે છે ત્યારે તે માત્ર એક જીવ નથી, તે ઈશ્વરનો સંદેશ કે કદાચ માતા લક્ષ્મીની કૃપાની પરીક્ષા હોઈ શકે છે. મિત્રો, તમે શ્રદ્ધાથી જીવન જીવો છો કે માત્ર દેખાડો કરો છો, એનો નિર્ણય તમારે લેવાનો છે. હવે મિત્રો, વાસ્તુશાસ્ત્રની દ્રષ્ટિએ દેડકાના આગમનના શુભ અને અશુભ સંકેતોને થોડુંક વધુ ઊંડાણથી સમજીએ તો જો દેડકું તમારા ઘરના રસોડામાં દેખાય, ખાસ કરીને જ્યાં તમે અન્નનું ભોજન બનાવો છો, તો આ એક શુભ સંકેત છે. કારણ કે મિત્રો, રસોડું એ ઘરનું હૃદય માનવામાં આવે છે અને વાસ્તુ અનુસાર અહીં દેડકાનું આવવું ધન લાભ, સમૃદ્ધિ અને પરિવારની એકતાનો સંકેત આપે છે. મિત્રો, જો દેડકું તમારા ઘરના મુખ્ય દ્વાર પાસે દેખાય તો તે સૂચવે છે કે નવી તકો, નવા મહેમાનો કે સુખદ સમાચાર તમારા જીવનમાં આવવાના છે. પરંતુ જો દેડકું ઘરના શૌચાલયમાં, ગંદા પાણીની નજીક કે શીણવાળી જગ્યાએ દેખાય તો આ એક નકારાત્મક ઉર્જાનો સંકેત હોઈ શકે છે. મિત્રો, આવી સ્થિતિમાં વાસ્તુશાસ્ત્ર અનુસાર તમારે તમારા ઘરની સફાઈ પર ખાસ ધ્યાન આપવું જોઈએ. ખાસ કરીને ઈશાન ખૂણો અને મુખ્ય દ્વારને સ્વચ્છ રાખવું જોઈએ. મિત્રો, પ્રેમાનંદ મહારાજજી કહે છે કે તે જગ્યા પર ગંગાજળનો છંટકાવ કરવો અને ઓમ નમઃ શિવાય મંત્રનો 108 વાર જાપ કરવો જોઈએ, કારણ કે આ કાર્ય નકારાત્મક ઉર્જાને દૂર કરવામાં મદદ કરે છે.
મિત્રો, આધ્યાત્મિક દ્રષ્ટિએ પણ દેડકું એક ખાસ સ્થાન ધરાવે છે. શું તમે જાણો છો કે દેડકું ઘણીવાર પૂજા ઘરમાં કે તુલસીના છોડ પાસે કેમ દેખાય છે? કારણ કે આ સ્થાનો ઉર્જાના કેન્દ્ર હોય છે. વાસ્તુશાસ્ત્રમાં તુલસીનો છોડ એક પવિત્ર ઉર્જાનું સ્ત્રોત માનવામાં આવે છે અને જો દેડકું ત્યાં બેસે છે તો તે સૂચવે છે કે તમારી ભક્તિ અને શ્રદ્ધા ભગવાન સુધી પહોંચી રહી છે. અને મિત્રો, પ્રેમાનંદજી મહારાજ કહે છે કે એક રસપ્રદ વાત એ પણ છે કે દેડકાનો અવાજ, ખાસ કરીને વરસાદની ઋતુમાં, તે એક સંદેશ લઈને આવે છે. મિત્રો, જો તમે રાત્રે દેડકાનો ટ્ર ટ્ર અવાજ સાંભળો છો, તો એનો અર્થ એ હોઈ શકે છે કે કોઈ સુખદ સમાચાર, કોઈ મહેમાન કે કોઈ નવી તક તમારા દરવાજે ટકોરા મારવાની છે. પરંતુ જો દેડકું વારંવાર મરેલું દેખાય કે ગંદા પાણીમાં ભટકતું હોય, તો આ એક ચેતવણી હોઈ શકે છે. મિત્રો, આ દર્શાવે છે કે તમારા ઘરમાં નકારાત્મક ઉર્જા પ્રવેશી ચૂકી છે અને તમારે તાત્કાલિક કોઈ ચોક્કસ ઉપાય કરવાની જરૂર છે. તો ચાલો મિત્રો, હવે એક ચમત્કારી ઉપાય વિશે વાત કરીએ કે જેને તમે જ્યારે તમારા ઘરમાં દેડકું દેખાય ત્યારે કરી શકો છો. મિત્રો, આ ઉપાય ખૂબ જ સરળ છે, પણ તેની અસર અદ્ભુત હોઈ શકે છે. શુભ શુભ પ્રયોગ નંબર 1: માટીનો દીવો લો, તેમાં ગાયનું શુદ્ધ ઘી નાખો અને બે લવિંગ ઉમેરો. હવે ઓમ લક્ષ્મી નમઃ મંત્રનો જાપ કરતા આ દીવો પ્રગટાવો. ત્યારબાદ આ દીવાને તમારા ઘરના મુખ્ય દ્વાર પર 7 મિનિટ સુધી રાખો અને પછી તેને તુલસીના છોડ પાસે મૂકી દો. મિત્રો, આ કરતી વખતે પ્રાર્થના કરો કે હે પ્રભુ, તમે જે સંદેશ મોકલ્યો છે તેની સમજ, શ્રદ્ધા અને શક્તિ અમને આપો. મિત્રો, આ ઉપાય તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાને આકર્ષે છે અને નકારાત્મક ઉર્જાને દૂર કરે છે. મિત્રો, બીજો ઉપાય વાસ્તુશાસ્ત્ર પર આધારિત છે. મિત્રો, જો તમને લાગે છે કે ઘરમાં નકારાત્મક ઉર્જા વધી રહી છે, તેમાં પણ ખાસ કરીને જો દેડકું ગંદા સ્થાનોમાં દેખાય તો આ ઉપાય અવશ્ય કરો. મિત્રો, આ ઉપાયમાં તમારે તમારા આખા ઘરમાં ગંગાજળનો છંટકાવ કરવો.
તેમાં ખાસ કરીને ઈશાન ખૂણામાં અને મુખ્ય દ્વાર પર ઓમ નમઃ શિવાય મંત્રનો 108 વાર જાપ કરવો અને દરરોજ સાંજે તુલસીના છોડ પાસે ગાયના ઘીનો દીવો પ્રગટાવવો. મિત્રો, ઉપાયથી તમારું ઘર વાસ્તુદોષથી મુક્ત થશે અને સકારાત્મક ઉર્જા વધશે. હવે મિત્રો, થોડીક આધ્યાત્મિક ઊંડાણમાં જઈએ તો દેડકું એ માત્ર એક જીવ નથી, તે ઈશ્વરનો સંદેશવાહક છે. મિત્રો, પ્રેમાનંદજી મહારાજ કહે છે કે ઈશ્વર ક્યારેય સામે આવીને બોલતા નથી, તે પ્રકૃતિ દ્વારા, જીવો દ્વારા, સંયોગો દ્વારા બોલે છે. તેથી દેડકાનું આવવું એ એક એવો સંયોગ છે જે તમને તમારા જીવનની દિશા તરફ ધ્યાન આપવાનું કહે છે. મિત્રો, જો દેડકું તમારા પૂજા ઘરમાં દેખાય તો તે આધ્યાત્મિક જાગરણનો સંકેત છે અને જો તે તુલસીના છોડ પાસે બેસે તો માતા લક્ષ્મીની કૃપા તમારા પર થવાની છે અને જો તેનો અવાજ સંભળાય તો કોઈ શુભ સમાચારની આગાહી છે અને જો દેડકું વારંવાર દેખાય તો ઈશ્વર તમારા ઘરનું સતત નિરીક્ષણ કરી રહ્યા છે. પરંતુ જો દેડકું મરેલું દેખાય તો આ ચેતવણી છે કે તમારે તમારા ઘરની ઉર્જા, વાસ્તુ અને તમારા વિચારો પર ધ્યાન આપવું જોઈએ. મિત્રો, આ બધું સાંભળીને તમને લાગે છે કે દેડકું એટલું નાનું પ્રાણી, પણ તેની પાછળ આટલું મોટું રહસ્ય છુપાયેલું છે. તો હા મિત્રો, આ જ છે પ્રકૃતિનો ચમત્કાર. દેડકું એ માત્ર એક જીવ નથી, તે એક સંદેશ છે કે આશીર્વાદ છે અને એક ચેતવણી છે. તેથી તમે તેને ઓળખો, તેનું સન્માન કરો અને તેનો યોગ્ય ઉપયોગ કરો. મિત્રો, જો તમે માતા લક્ષ્મીના સાચા ભક્ત છો, જો તમે ઈચ્છો છો કે તમારા ઘરમાં હંમેશા સમૃદ્ધિ, સુખ અને શાંતિ રહે, તો આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કેમ કે મિત્રો, અમે તમારા માટે આવી જ ઉપયોગી, આધ્યાત્મિક અને સકારાત્મક વાતો લાવતા રહીશું. તેમજ છેલ્લે એક વાત યાદ રાખજો મિત્રો, કે આ તમારા માહિતી જનરુચિને ધ્યાનમાં રાખીને આપવામાં આવી છે. તેથી જ્યોતિષ, વાસ્તુ અને ધર્મના ઉપયોગને તમારી આસ્થા અને વિશ્વાસ પર અજમાવવો મિત્રો, આ વિડીયોનો ઉદ્દેશ ફક્ત તમને શ્રેષ્ઠ સલાહ આપવાનો છે અને અમે આ સંદર્ભમાં કોઈ પણ પ્રકારનો દાવો નથી કરતા. તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂર જણાવજો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ.